શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આવતી શ્રાવણ માસના સુદ પક્ષની છઠ્ઠી તિથિ એટલે રાંધણ છઠના મહિમા વિશે તથા આજની ખાસ પૂજન વિધિ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શીતલાએ નમો નમઃ. બોલો શીતલા માતાની જય. મિત્રો, રાંધણ છઠ એટલે રસોઈ બનાવવાનો એક ઉત્સવ છે ગૃહિણીનો, જે આખા વર્ષમાં આ એક વખત એટલે કે શ્રાવણ માસમાં આવે છે. સુદ પક્ષમાં છઠ્ઠી તિથિ અને વદ પક્ષની છઠ્ઠી તિથિ, જે જેનો ઘરનો નિયમ હોય, રિવાજ હોય એ પ્રમાણે કોઈ પણ છઠની તિથિ ઉજવી શકાય છે, સાતમની તિથિ ઉજવી શકાય છે. કારણ કે છઠની તિથિ જે ઉજવાશે ત્યારે બીજા દિવસે શીતળા સાતમ મનાવાશે. આ વર્ષે તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે શ્રાવણ સુદ છઠની તિથિ છે અને તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે શ્રાવણ વદ છઠની તિથિ ઉજવવાની રહેશે. આ છઠમાં ખાસ કરીને બહેનો રસોઈ બનાવે છે, વિવિધ ભોજન પકવાન બનાવે છે અને શીતળા માતાનું સ્મરણ કરતા જાય છે. ચૂલો ઠારવાનો હોય છે રાત્રે બાર વાગ્યા પહેલાં, જેમાં ખાસ કરીને મુહૂર્ત જોઈએ તો સાતને તેર મિનિટથી લઈને સાડા આઠ સુધી લાભ ચોઘડિયું છે. ત્યારબાદ રાત્રિના સમયે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી શુભ અને અમૃત ચોઘડિયાનો સંયોગ થવા જઈ રહ્યો છે, માટે આ સમય દરમિયાન ચૂલો ઠારી શકાય છે. જો કે ચૂલો ઠારતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ ચૂલો ઠારીએ ત્યારે ચૂલાની રાખ જે હોય છે, પહેલાંના જમાનામાં જે સાદા ચૂલા હતા, છાણ અને લાકડાના ચૂલા હતા, તેમાં રાખ રાખી મૂકવાની હોય છે, જેમાં શીતળા માતા આવીને આળોટે છે અને ઘરમાં શુભ આશીષ આપે છે. જ્યારે અત્યારે ગેસના ચૂલા છે ત્યારે આપણે ગેસના ચૂલાને પાણી છાંટીને ઠંડા કરીને ત્યારબાદ તેની પૂજા કરાય છે. કપાસનો રોપો હોય કે આંબાના પત્ર હોય તેનાથી શણગારાય છે અને રાત્રિએ ચૂલાને ઢાંકીને રાખી દેવો જોઈએ.
બીજે દિવસે સાતમ હોય છે, શીતળા માની સાતમ હોય છે, ત્યારે ઠંડુ ભોજન આરોગીને વ્રત કરાય છે, જેથી બાળકોની સુખાકારી રહે. તાવ કે પછી ગરમીને લગતા જે રોગ થાય છે ઘરમાં તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. ત્યારે આ ચૂલાને સળગાવાતો નથી આખી સાતમના દિવસે. જો કે અત્યારે બે ગેસના ચૂલા હોય છે, તેમાં ઘણી વખતે સમયની મર્યાદા પ્રમાણે બધા એવું કરે છે કે એક ચૂલો ઠારે છે અને એક ચૂલો જલતો રાખે છે. માતા શીતલાની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસની છઠ્ઠી અને સપ્તમી તિથિના દિવસે માના આશીર્વાદ પ્રાપ્ત થાય એ અર્થે બહેનો ખાસ કરીને આજે વ્રત પણ કરે છે.
શ્રાવણ વદ છઠ્ઠીના દિવસે માતાઓ બહેનો વિવિધ વાનગી પકવાન બનાવે છે. શીતળા માતાજીને ભોગ લગાવવા માટે ખાસ આ દિવસે તીખું, તળેલું, મીઠું વગેરે પ્રકારની વાનગીઓ ભોજન બને છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને મનથી હૃદયથી બનાવેલું આ ભોજન ખૂબ જ પવિત્ર હોય છે. માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે, કારણ કે આખો દિવસ બહેનો ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે બહેનોને રસોઈ કરવાની હોતી નથી. જે બનાવેલું ભોજન છે છઠ્ઠીના દિવસે એ જ સાતમના દિવસે આ ભોજન લેવાય છે. રાંધણ છઠના દિવસે વિવિધ વાનગી પકવાન બનાવીને બહેનો આ દિવસે રાત્રે ચૂલો ઠારે છે. ઘણા લોકો ગાયના છાણાથી ચૂલો ઠારે છે, સ્વચ્છ કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મોડી રાતે શીતળા માતા ચૂલા પર આળોટવા માટે આવે છે, આશીર્વાદ આપવા માટે આવે છે. અને જો ચૂલો સળગતો હોય તો માતા શીતળાનું શરીર બળે છે. માટે આ દિવસે મહિલાઓ વિવિધ પકવાન ભોજન બનાવીને ચૂલો અવશ્ય ઠારે છે. અને આમ જોઈએ તો રાંધણ છઠના દિવસે માતાઓ બહેનો રસોઈ આખો દિવસ બનાવે છે અને શીતળા સાતમે રસોઈ બનાવવાની રજા પણ મળે છે. આખો દિવસ માતા શીતળાનું નામ સ્મરણ કરવું, ભક્તિ કરવી અને હરવું ફરવાનું હોય છે. માટે આ એક એન્જોય કરવાનો પણ ત્યોહાર કહી શકાય બહેનો માટે. કહેવાય છે કે રાંધણ છઠના દિવસે સાત ચીજો અવશ્ય બનાવવી જોઈએ. સાત પ્રકારની વિવિધ ચીજો રસોઈમાં અવશ્ય બનાવવી જોઈએ. આમ કરવાથી શીતળા માતાની કૃપા તથા સાતમની તિથિનું મહત્ત્વ વધી જાય છે. થોડું શાક, થોડો નાસ્તો, કંઈક ગળ્યું, કંઈક ખાટું, કંઈક ખારું, આવી રીતે વિવિધ રીતે સાત પકવાન બનાવાય છે. અને ચૂલો ઠંડો હોય તો શીતળા માતાના આશીર્વાદથી ઠંડાઈ એટલે કે જીવનમાં ઠંડક રહે છે, સુખ શાંતિ જળવાઈ રહે છે, શાંતિ રહે છે, જીવન આરોગ્યપ્રદ રહે છે. કારણ કે શીતળા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. એટલા માટે તો જ્યારે પણ કોઈ પણ રોગ જ્યારે નાના બાળકોને પહેલાંના જમાનામાં થતો હતો ત્યારે શીતળા માતાજીની માનતા મનાતી હતી.
શીતળા માતાને ડાળિયા અને ગોળનો ભોગ લગાવાતો હતો. કોઈ પણ ચામડીના દર્દો હોય, પીડા હોય ત્યારે પણ શીતળા માતાજીની માનતા મનાતી હતી. માટે શીતળા માતાજી આરોગ્યના દેવી છે. એટલા માટે જ નવરાત્રિમાં આઠમું નોરતું જે કાલ રાત્રિ દેવી કહેવાય છે તે શીતળા માતાજીનું જ એક રૂપ છે. મા આરોગ્યદાયિની, સૌભાગ્યદાયિની, મા જગતજનની મહામાયા શીતળા માતાજીની પૂજાનો આ ખાસ દિવસ એટલે રાંધણ છઠ અને શીતળા સાતમ. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલેથી જ ચાલી આવી છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ, ગૃહિણીઓ રસોઈ બનાવી લે છે, રાંધી લે છે અને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરી રાખે છે. ઠંડી રસોઈ શા માટે આરોગવી, જમવી, આ ઉત્સવ શા માટે ઉજવાય છે તેના સંબંધમાં ઋતુ, સ્વાસ્થ્ય, સદભાવ અને ભાઈચારાનો છે. મોસમ બદલાય છે, ચોમાસાની ઋતુ છે, ગરમી પણ ધીમે ધીમે આવી જાય છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગવાથી આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. રાંધણ છઠના દિવસે જે આપણે પકવાન બનાવ્યું હોય છે, જેમાં બાજરીના રોટલા, છાશ, દહીં, ભીંડાનું શાક, મગનું શાક અથવા પૂરી, આમ આ બધા પકવાન બનાવીને રાત્રે ચૂલો ઠારીને રાખી દેવાનો હોય છે. રસોડું સાફ સફાઈ કરીને રાખવાનું હોય છે અને બીજા દિવસે જ્યારે સવારે વહેલા ઉઠીને બહેનો નાહી ધોઈને ચૂલાનું પૂજન કરે છે, ચૂલો પ્રગટાવતા નથી. પરંતુ અત્યારના સમય પ્રમાણે આપણે જે બે ગેસના ચૂલા હોય છે તેમાં એક ચૂલો પ્રગટાવે છે ને એક ઠારે છે, એવું પણ ઘણા બહેનો કરે છે. ઘરમાં બધા ઠંડુ ભોજન લઈ શકતા નથી, સ્વાસ્થ્ય સંબંધી કોઈને કોઈ સમસ્યા હોય છે અને ઘણાને ચા વગેરે પણ જોઈતું હોય છે, એટલા માટે બહેનો એક ચૂલો ઠારે છે. જો કે પહેલાંના જમાનામાં જે માટીના ચૂલા હતા તે ઠારવામાં આવતા હતા. કહેવાય છે કે તે રાખમાં શીતળા માતા આળોટતા હતા. પરંતુ અત્યારે આધુનિક ચૂલા છે તે પણ ઠારીને બહેનો આ ઉત્સવની ઉજવણી અવશ્ય કરે છે. રાંધણ છઠના દિવસે નવા મટકા, દહીં જમાવવાનું કુલ્હડ, હાથવાળા પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા છે. આપણા પૂર્વજ ઋતુ પરિવર્તનની સાથે જ આ પરોપકારથી જોડાયેલી ભાવના એટલે કે દાન પુણ્ય કરવાનું પણ આપણને શીખવાડતા હતા. ત્યારથી જ આ ફ્રીજ ને કુલર ને એસીના ઉપકરણો આવ્યા છે એવું કહી શકાય, તેની શોધ થઈ છે. માટે આજે વાર અને ત્યોહાર છે જે છઠ, શીતળા સાતમ, એ બધા ઉત્સવ આપણે મનાવીએ છીએ તેનું કારણ પણ છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એક સાથે મળીને ઘણી બધી રસોઈ બનાવે છે. આમ એક સાથે રહેવાનું પણ લાવો મળે છે. થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાત્રા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર, મિષ્ટાન આદિ બનાવે છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનોને આરામ રહે છે, એટલે કે રસોઈ બનાવવાની ઝંઝટ થતી નથી અને આરામથી ઠંડુ ભોજન મા શીતળાનું નામ લઈને મા શીતળાની પૂજા કરીને આરોગ્ય છે, જેથી પોતાના ખોળાના ખૂંદનારની માતા શીતળા રક્ષા કરે અને ઘરમાં સુખાકારી રહે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલાંથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. શ્રાવણ માસના છઠના દિવસે ખાસ કરીને કૃષ્ણ પક્ષની છઠ્ઠીનો ત્યોહાર ભગવાન બલરામજીના જન્મ જયંતિ તરીકે ઉજવાય છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણે ભગવાનને હલધર પણ કહેવાય છે. આ ઉત્સવને માટે જ હળ ષષ્ઠી પણ કહેવાય છે. ભારતના કેટલાક પૂર્વી ભાગમાં તેને લાલાઈ છઠ્ઠી પણ કહેવાય છે. છઠ્ઠીનું વ્રત જે બહેનો કરે છે તેને આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ છઠ્ઠીનું વ્રત કરનારે ફલાહાર લઈ શકાય. સાંજે માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે હલ ષષ્ઠીનું વ્રત કરે છે તેણે ગાયના દૂધ કે ગાયના દહીંનો ઉપયોગ કરવો જોઈએ નહીં, સેવન કરવું જોઈએ નહીં. આ દિવસે માત્ર ભેંસનું દૂધ કે દહીં લઈ શકાય. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ પણ ફળ પણ ખાઈ ન શકાય. હલષષ્ઠી કે જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે, માટે શ્રાવણ માસની બંને ષષ્ઠી તિથિએ આ છઠનો પર્વ ઉજવાય છે, રાંધણ છઠનો પર્વ. રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિ નારાયણનું પૂજાનું પણ મહત્ત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વકાય શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં જ છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ, માટે જ ચૂલાની પૂજા થાય છે.
અને યજ્ઞનારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હે મા શીતળા, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરજે. હે મા, રોગ, કષ્ટ, ઋણ, આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી અમારી રક્ષા કરજે. બોલો શીતળા માતાની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.